પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુઓને પત્ર 11મો અધ્યાય અને 30મી કલમનો આજે આપણે અભ્યાસ કરીશું. ત્યાં લખ્યું છે, વિશ્વાસથી યરીખોના કોટની 7 દિવસ પ્રદક્ષિણા કર્યા પછી તે જમીનદોસ્ત થયો. યહોશુઆના પુસ્તકના છઠ્ઠા અધ્યાયમાં લખ્યું છે તે પ્રમાણે મૂસાના મૃત્યુ પછી યહોશુઆની આગેવાનીમાં ઇસરાયેલી પ્રજા વચનના દેશ કનાનમાં પ્રવેશવા માટે Jericho શહેર સમક્ષ પહોંચ્યા. Jericho શહેર એક ખૂબ મોટી અને ઊંચી દિવાલથી સુરક્ષિત હતું. માનવીય શક્તિ દ્વારા તે દિવાલને તોડી તે શહેરને જીતવું અશક્ય હતું. પણ આ Jericho શહેરને જીતવા માટે ઈશ્વર યહોશુઆને આજ દિન સુધી કદી ન થઈ હોય તેવી યુદ્ધની યોજના આપે છે. અને આ વાતો યહોશુઆના પુસ્તકના છઠ્ઠા અધ્યાયની 3થી 7 કલમમાં છે. ત્યાં લખ્યું છે તે પ્રમાણે લડવૈયા અને યાજકો મેઢાના સિંગના 7 રણશિંગડા લઈ 6 દિવસ સુધી તે નગરની પ્રદક્ષિણા કરે અને સાતમે દિવસે 7 વાર નગરની પ્રદક્ષિણા કરે અને યાજકો રણશિંગડા વગાડે અને એ સમયે લોકો મોટે સાદે હોકારો કરે. પછી નગરનો કોટ તૂટી પડશે અને બધા અંદર જશે. ઈશ્વરની આજ્ઞા પ્રમાણે તે લોકોએ કર્યું. અને છઠ્ઠા અધ્યાયની 20મી કલમમાં લખ્યું છે તે પ્રમાણે કોટ તૂટી ગયો અને લોકોએ નગરમાં સીધો પ્રવેશ કર્યો અને નગરને જીતી લીધું. અહીં 11મા અધ્યાયની 30મી કલમમાં વિશ્વાસથી શબ્દ વાપરવામાં આવ્યો છે, જે અહીં કેન્દ્રીય બિંદુ તરીકે છે. આ વિશ્વાસ શું સૂચવે છે? આજ ઇઝરાયેલી પ્રજા સમક્ષ ઈશ્વરે લાલ સમુદ્રના 2 ભાગ કરી રસ્તો કરી કોરી ભોંય પર તેઓને ચલાવ્યા હતા. તો શું અહીં ઈશ્વર યરીખોના કોટને જમીનદોસ્ત કરી તેમને માટે સીધે સીધો રસ્તો ન કરી શકત? ચોક્કસ કરી શકત. ઈશ્વરે શા માટે એવું ન કર્યું? કેમ કે વચનના દેશમાં જવા મિસરમાંથી તેઓને ઈશ્વર બહાર કાઢી લાવ્યા, અરણ્યમાં તેમનું પોષણ કર્યું, તેમનું રક્ષણ કર્યું અને હવે વચનના દેશમાં પ્રવેશવાની તૈયારી છે તેવા સમયે ઈશ્વર ફરી એકવાર ચમત્કાર દ્વારા તેઓને જણાવવા માંગે છે કે મિસરની ગુલામગીરીમાંથી કાઢી લાવનાર અને વચનના દેશમાં પ્રવેશ અપાવનાર ઈશ્વર તે પોતે છે. ઈશ્વર અહીં માણસોને યુદ્ધ લડી અને જીતે અને તે રીતે પોતે શ્રેય લે તેવું ઈચ્છતા ન હતા. કેમ કે માણસો યુદ્ધ લડતા તો ઈશ્વર તેમને ચોક્કસ જીત અપાવતા.
પણ એ જીત એ તેમનામાં એક જાતનો ઘમંડ લાવત અને તેઓ પોતે જીત્યા છે તેઓ એવો ઘમંડ કરત. ઈશ્વર તેવું ઈચ્છતા ન હતા. માટે ઈશ્વરે અહીં અલગ યોજના આપી. પ્રદક્ષિણા, રણશિંગડાના સાદ અને હોંકારવા પાડવા જેવી અજબ અને અલગ લાગતી એવી રણનીતિથી યરીખોને જીતવાની યોજના બનાવે છે. અહીં બીજો પ્રશ્ન એ થાય કે શા માટે 7 દિવસની જ પ્રદક્ષિણા? સાતમા દિવસે 7 વાર શા માટે પ્રદક્ષિણા? શું એક દિવસમાં એ ન થઈ શકત? ઈશ્વર માટે તો સઘળું શક્ય છે, તો 7 દિવસ અને સાતમા દિવસે 7 વાર શા માટે? શા માટે રણશિંગડાના સાદ? શા માટે હોકારો કરવો? શું માણસો વગર ઈશ્વર તોડી ન શકત? આ બધા પ્રશ્નોનો જવાબ આગળના અભ્યાસમાં આપણે મેળવીશું. અહીં વિશ્વાસની કસોટી, ધીરજ અને આજ્ઞાપાલનતા જોવા મળે છે, જે 4 બાબતો દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલી બાબત, આજ્ઞાપાલનતામાં વિશ્વાસ. ઈશ્વરે આપેલ યુદ્ધની યોજના માનવીય વિચારો સાથે તર્કસંગત નથી. સામાન્ય રીતે ઘેરાબંધી, શસ્ત્રો વગેરેનો ઉપયોગ કરી યોજનાઓ ઘડવામાં આવે છે, પણ અહીં કંઈક જુદું જ છે. માનવીય દ્રષ્ટિએ આ અશક્ય છે. ચોક્કસ એવો વિચાર આવે કે કેવી રીતે થશે? પણ ઇસરાયેલી પ્રજાએ યહોશુઆની આગેવાનીમાં ઈશ્વર પર વિશ્વાસ કર્યો અને તેઓ માત્ર વિશ્વાસ કરીને બેસી રહ્યા નહીં, પણ તેમનો વિશ્વાસ ક્રિયામાં પરિવર્તિત થયો. તેમનો વિશ્વાસ વ્યવહારિક આજ્ઞા પાલનતાનો હતો, જેમાં તેઓએ કોઈ પણ દલીલ ન કરી, કોઈ પણ જાતની શંકા ન કરી, પણ વિશ્વાસથી ઈશ્વરની આજ્ઞા પ્રમાણે કાર્ય કર્યું. બીજી બાબત, દ્રષ્ટિ પૂર્વેની વસ્તુઓમાં વિશ્વાસ. તેઓએ દિવાલ સામે ન જોયું, કેમ કે જો તેમણે દિવાલ સામે જોયું હોત તો તેઓએ ભૌતિક વાસ્તવિકતા જોઈ હોત. તેઓ હિંમત હારી જાત, કેમ કે માનવીય શક્તિથી તે દિવાલ તોડવી અશક્ય હતી. પરંતુ તેઓએ ઈશ્વરના વચન પર અને ઈશ્વરની શક્તિ પર દ્રષ્ટિ રાખી. આપણે જોયું હતું કે હીબ્રુ 11:1 પ્રમાણે વિશ્વાસ એ તો આશા રાખેલી વસ્તુઓનો ભરોસો અને અદ્રશ્ય વસ્તુઓનો પુરાવો છે. દિવાલ પડી જવી એ અદ્રશ્ય હતું, પણ તેમણે તેને વિશ્વાસની નજરે જોયું.
ત્રીજી બાબત, ધીરજ સાથેનો વિશ્વાસ. વિશ્વાસની કસોટી સમય અને ધીરજથી થાય છે. 7 દિવસ સુધી પ્રદક્ષિણા કરવી, એક જ ક્રિયાનું પુનરાવર્તન કરવું એ માનવીય દ્રષ્ટિએ મૂર્ખતાપૂર્ણ અને કંટાળાજનક લાગી શકે, પણ તેમણે ધીરજ રાખી અને પરમેશ્વરના સમય અને રીત પર વિશ્વાસ રાખ્યો. 7 દિવસની પ્રદક્ષિણા અને સાતમા દિવસે 7 વારની પ્રદક્ષિણા એ પરિપૂર્ણતા અને પરિપક્વતાનું પ્રતીક છે. બાઇબલ પ્રમાણે 7નો આંકડો સંપૂર્ણતા દર્શાવે છે, જે વિશે ક્યારેક ફરી આપણે જોઈશું. ઈશ્વરના સમયની રાહ જોવાથી પરિપક્વતા આવે છે. સઘળું પૂર્ણ થતું જોઈ શકાય છે. હિબ્રુઓને પત્ર 6ઠો અધ્યાય અને 11 અને 12 કલમમાં આ પ્રમાણે લખ્યું છે, અને અમે અંતઃકરણપૂર્વક ઈચ્છા રાખીએ છીએ કે તમારામાંનો દરેક તમારી આશા પરિપૂર્ણ થવાને માટે એવો જ ઉત્સાહ અંત સુધી બતાવે. માટે તમે મંદ ન પડો, પણ જેઓ વિશ્વાસ તથા ધીરજથી વચનોના વારસ છે તેઓનું અનુકરણ કરો. હિબ્રુઓને પત્ર 10મો અધ્યાય 35 અને 36 કલમ આ પ્રમાણે કહે છે, તેથી તમારા વિશ્વાસનો જે મોટો બદલો મળવાનો છે તેને નાખી ન દો, કેમ કે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે વર્ત્યા પછી તમને વચનનું ફળ મળે માટે તમારે ધીરજ રાખવાની જરૂર છે. અહીં આપણને ધીરજ સાથેનો વિશ્વાસ જોવા મળે છે. ચોથી બાબત, આ વિજય પરમેશ્વરનો વિજય છે, માનવીય યુદ્ધ કળાથી મળેલ વિજય નથી. પરમેશ્વર તેમણે પોતે આપેલ વચનને અહીં પૂર્ણ કરતા ઇસરાયેલી પ્રજાને વચનના દેશ કનાનમાં પ્રવેશ આપે છે, જે શરૂથી તે અંત સુધી ઈશ્વર પોતાના બળથી અને પોતાની શક્તિથી તેમને દોરીને અહીં સુધી લાવે છે, જેનું શ્રેય ફક્ત અને ફક્ત પરમેશ્વર પિતાને જ જાય છે. કોઈ મનુષ્યને શ્રેય મળતું નથી. રણશિંગડાનો હોકાર શું સૂચવે છે? નિર્ગમનનું પુસ્તક 19મો અધ્યાયને 16મી કલમ પ્રમાણે રણશિંગડાનો હોકાર ઈશ્વરની હાજરી અને તાકાતનું પ્રતીક છે, જે સૂચવે છે કે આ લડાઈ મનુષ્યની નહીં પણ ઈશ્વરની છે.
મનુષ્યના હોકારા શું સૂચવે છે? મનુષ્યના હોકારા એ વિજયઘોષ છે, જે વિશ્વાસની પુષ્ટિ છે કે ઈશ્વર તેમની સાથે છે અને આ લડાઈમાં તેમને માર્ગદર્શન આપી રહ્યા છે. આજના આ સંદેશા દ્વારા આપણા જીવનમાં તેનો અર્થ શું છે તે સમજીએ. જ્યારે આપણી સામે યરીખોના દિવાલ સમાન અંતરાયો હોય, દુઃખો હોય, મુશ્કેલી હોય, તંગી હોય, ત્યારે રણશિંગડાનો સાદ આપણને યાદ અપાવે છે કે આપણે પોતાની શક્તિ કે બુદ્ધિ પર નહીં, પરંતુ ઈશ્વરના માર્ગદર્શન અને વચન પર આધાર રાખવો જોઈએ. રણશીંગડું એ પ્રાર્થનાનું પ્રતીક છે. તે આપણને શીખવે છે કે અશક્ય લાગતી પરિસ્થિતિમાં પણ પ્રાર્થના અને ઈશ્વરની સ્તુતિ એ સૌથી શક્તિશાળી હથિયાર છે. મનુષ્યના હોકારા એ વિજયની ઘોષણા હતી. ભલે તે હજી દૃશ્યમાન ન હોય, તો પણ તે આપણને શીખવે છે કે વિશ્વાસથી ઈશ્વરની આગળ ભલામણ કરવી અને વિજય માટેની તેમની ખાતરીનો જય જયકાર કરવો. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સૌની સહાય કરો. આમેન.